વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં જીસીએએસ પોર્ટલ પર બાકી રહેલી કોમર્સની બેઠકો જાહેર કરવામાં સત્તાધીશોના ઠાગાઠૈયા જોવા મળ્યા હતા. ત્યારે એનએસયુઆઈએ ફરી વિરોધ પ્રદર્શન કરી કોમર્સની બાકી રહેલી બેઠકો જાહેર કરવા માંગ કરી હતી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે આજના સત્તાધીશો દ્વારા રમત રમાતી હોય તેમ લાગી રહ્યું છે. એક તરફ દેશના ભવિષ્યની વાતો કરવામાં આવતી હોય તો બીજી તરફ વિશ્વવિખ્યાત વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં જ વિદ્યાર્થીઓને પ્રવેશ માટે વલખા મારવા પડી રહ્યા છે. ત્યારે કોમર્સમાં બાકી રહેલી બેઠકો ભરવાની માંગણી સાથે વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈના વિદ્યાર્થી અગ્રણીઓ દ્વારા ઉગ્ર વિરોધ સાથે કોમર્સ ફેકલ્ટી ડીનને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જીસીએએસ દ્વારા રાઉન્ડ 3ની આજથી શરૂઆત થઈ ગઈ છે, જેમાં આ રાઉન્ડ 29, 30 અને 31 સુધી ચાલશે અને વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરાવી શકશે. એમએસ યુનિવર્સિટીની બધી ફેકલ્ટીમાં બાકી રહેલી બેઠકોની જાણ કરવામાં આવી છે, જેમાં યુનિવર્સિટીની arts, science, home science, performing arts તેમજ યુનિવર્સિટીની અન્ય ફેકલ્ટી દ્વારા બાકી રહેલી બેઠકો જાહેર કરવામાં આવી છે, પરંતુ કોમર્સ ફેકલ્ટી દ્વારા કોઈપણ પ્રકારની માહિતી બહાર પાડવામાં આવી નથી. તેમજ આપ દ્વારા કોમર્સની જ્યારે 4થી મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવી ત્યારે તે મેરિટ લિસ્ટમાં 400 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમાંથી ફક્ત 200 જેવા વિદ્યાર્થીઓ જ વેરિફિકેશન માટે આવ્યા હતા, જેથી હજુ પણ 200 બેઠકો કોમર્સ ફેકલ્ટી માટે ખાલી પડેલી છે. જ્યારે બીજી બાજુ આજરોજ 12મીના રિપીટર વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયું છે, તો એ વિદ્યાર્થીઓ કઈ રીતે પોતાનું રજિસ્ટ્રેશન કરાવશે? તેથી બાકી રહેલી બેઠકો તાત્કાલિક જાહેર કરવામાં આવે, જેથી કોમર્સમાં એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં પ્રવેશ મળી શકે તેવી માંગણી સાથે એનએસયુઆઈના તેજસ રોય, હિત પ્રજાપતિ, આતિફ મલેક સહિત વિદ્યાર્થીઓ કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે વિરોધ દર્શાવી ફેકલ્ટી ડીનને રજૂઆત કરી હતી.
આજે એનએસયુઆઈ દ્વારા ડીન સરને રજૂઆત કરવામાં આવી હતી કે આજે જ સવારે 12 વાગે 12માના જે રિપીટર્સ વિદ્યાર્થીઓ હતા એ લોકોનું રિઝલ્ટ આવ્યું છે અને એનઆઈઓએસના વિદ્યાર્થીઓની પણ માર્કશીટ આવી ગઈ છે. તો ડીન સરને અમે રજૂઆત કરી કે જે માર્કશીટ અને રિઝલ્ટ આવી ગયા પછી જે તમારી ફેકલ્ટીમાં 200થી 300 સીટો હજુ બાકી છે એને ભરવાની કાર્યવાહી ક્યારથી ચાલુ કરવામાં આવશે? એ માંગ સાથે આજે એનએસયુઆઈએ આવેદનપત્ર આપ્યું.